કેમ છે મિત્રો? અને હું એ આશા રાખું કે તમે બધા જ મજામાં અને મસ્ત હશો અને તમે મસ્ત એવી તૈયારી કરતા હશો, કારણ કે તમારું પાંચ કિલોમીટર રનિંગ પૂરું થઈ ગયું છે, સોળસો મીટર રનિંગ પૂરું થઈ ગયું છે, ભાઈઓ તથા બહેનોનું રનિંગ પૂરું થઈ ગયું હશે અને તમારું સપનું હશે કે અમને બી વર્દી જોઈએ છે, અમારે બી વર્દીનું સપનું છે. તો આ વર્દીનું સપનું પૂરું કરવા માટે અમે મસ્ત એવી તૈયારી કરી રહ્યા છીએ, તનતોડ મહેનત કરી રહ્યા છીએ. ગઈ ભરતીમાં અમારું નામ નહીં આવ્યું તો આ વખતે અમને બહુ અફસોસ થયો કે નામ કેમ નહીં આવ્યું, પણ ભરતી આવી ગઈ છે તો ફરીથી અમારું રનિંગ પાસ થઈ ગયું છે. તો અમે બરાબર મહેનત કરવાના છે અને આ વખતે વર્દીને લઈ લેવાની છે. અને અમે એવું વિચારી લીધું છે કે એ વખત આ મગજમાં અમે ભરી નાખ્યું છે કે અમારે વર્દી જોઈએ છે અને એક વેકન્સી જોઈએ છે, એટલે કે એક જ જગ્યા જોઈએ છે. એના માટે અમે તનતોડ મહેનત કરી રહ્યા છીએ ભાઈઓ અને બહેનો. બાકી આપણા ઘરનું, આપણા બધાનું સપનું પૂરું કરવાનું છે, એટલા માટે અમે તનતોડ મહેનત કરી રહ્યા છે. અને તમે મારો વીડિયો જોતો હોય તો તમે મારી ચેનલ પર આવતા હોય, લાઈક કરતા હોય કે નહીં કરતા હોય, સબસ્ક્રાઈબ કરતા હોય કે નહીં, પણ હું તમારું દિલથી અમારી ચેનલ પર સ્વાગત કરું અને તમને માહિતી આપું અને ક્યારેક મને ટાઈમ મળે ત્યારે વીડિયો બનાવીને તમને શેર કરતો હોઉં છું મિત્રો. તો કેવું હોય મિત્રો, ક્યારેક આપણે ચાન્સ મળે, મોકો મળે, ચાન્સ આપણને ક્યારેક મળે, ક્યારેક નથી મળતો. એટલે ક્યારેક એવું થાય કે હાઇટમાં કોઈકને નીકળી જતા હોય, છાતીમાં નીકળી જતા હોય, ત્યારે આપણે એક બે વર્ષ નીકળી જતા હોય, પછી ક્યારે પાછી ભરતી આવશે એ ક્યારે નક્કી ના હોય. તો જેમને બી એવું થતું હોય ને આપણે રનિંગમાં ક્યારેક ફેલ પડી જતા હોય તો તમે દિલથી મહેનત કરી લેજો, વારે ઘડીએ આવો મોકો ના મળે મિત્રો. એટલે બીજું તો હું તમને શું કહી શકું કે જે બી તમારી જોડે બુક હોય, રિઝનિંગ હોય, મેથ્સ હોય, અને એને તૈયારી તમે આમ મન મૂકીને કરજો અને દિલથી કરજો આ વર્દી માટે. અને વર્દી તમને દેખાવું જોઈએ કે ખરેખર આ વખતે અમારે વર્દી લેવું છે. બાકી તો બીજું હું તમને કહીશ કે હું બી તમારી જેમ તૈયારી કરતો હોય છે અને ક્યારેક ક્યારેક તૈયારી બી કર્યા કરું જ્યારે અમને ટાઈમ મળે ત્યારે. એટલે તમે બી તૈયારી કરજો, મસ્ત તૈયારી કરજો, સારી તૈયારી કરજો અને આ વર્દી માટે તમે લાયક બની જજો અને તમને બી સેવા કરવાનો મોકો મળશે તો સેવા કરજો. બાકી તો જય ભીમ, જય જોહાર, જય આદિવાસી, જય હિન્દ. ઓકે, ફરી ક્યારેક મળીએ આવા જ વિડીયોમાં. અને તમે લાઈક શેર કરો તો તમારી ઈચ્છાની વાત છે, કોમેન્ટ જરૂરથી કરી દેજો મને. બાકી તો બધા મજામાં રહેજો અને મોજ મસ્તીમાં રહેજો. ઓકે.